જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે ભગવદ્ ગીતાના બીજા અધ્યાયના સુડતાલીસમા શ્લોક વિશે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુ ભૂર્મા તે સંગોત્સ્વ કર્મણિ. તો મિત્રો, આ શ્લોક વિશે આપણે ગુજરાતીની અંદર સારાંશ સમજશું અને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આ શ્લોકની અંદર આપણને શું શીખવવામાં આવ્યું છે, શું આપણને કહેવામાં આવ્યું છે, તેના તાત્પર્ય વિશે આપણે આજે ચર્ચા કરશું. તો સંપૂર્ણપણે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આ શ્લોકની અંદર આપણે કહેવામાં આવ્યું છે ભગવાન કૃષ્ણ દ્વારા કે કોઈ પણ આપણે કર્મ કરીએ છીએ તો કર્મ એ ફળની આશંકા કે ફળની લાલસા વગર એ આપણે કર્મ કરવું જોઈએ, તો જ તે કર્મ આપણું સિદ્ધ થાય છે. બાકી આપણું કર્મ એ સિદ્ધ થતા નથી. આપણે તે કર્મના ફળ ભોગવવા માટે વારંવાર એ મૃત્યુલોકની અંદર અવતાર એ આપણને લેવો પડતો હોય છે. મિત્રો, આ શ્લોકનું તાત્પર્ય સમજતા પહેલા મિત્રો આપણે કર્મ વિશે જાણીએ તો કર્મ એ કયા કયા પ્રકારના છે, જે આપણે ભગવદ્ ગીતા અનુસાર, જે આપણે બધા વેદો પુરાણો અનુસાર આપણને જોવા મળે છે, તો આપણને ત્રણ કર્મ જોવા મળતા હોય છે. પેલું સકર્મ છે, બીજું વિકર્મ છે અને ત્રીજું અકર્મ છે. તો આ ત્રણ કર્મ વિશે આપણે થોડી ઘણી માહિતી આપણે લઈએ. પહેલા મિત્રો જોઈએ આપણે સકર્મ વિશે ચર્ચા કરીએ. તો આપણે સકર્મ એ શું કહેવા માંગે છે? તો સકર્મની અંદર આપણે સારા કાર્ય જોવા મળે છે. સારા કાર્ય એટલે આપણે કોઈને હેલ્પ કરીએ છીએ, કાંઈ દાન પુણ્ય કરીએ છીએ, અથવા તો કોઈ મૂંગા જાનવરને આપણે ખવડાવીએ છીએ. દરેક કર્મ જે આપણા સારા કર્મ છે તે આપણા સકર્મમાં આવે છે. બીજું એ જોઈએ મિત્રો વિકર્મ. વિકર્મ એ શું કહેવા માંગે છે? વિકર્મની અંદર જેટલા પણ આપણા ખોટા કાર્ય છે, જે પણ આપણે ખોટું જે છે એ આપણે કાર્ય કરતા હોઈએ છીએ, તે દરેક કાર્ય એ આપણા વિકર્મની અંદર આવતા હોય છે. છેલ્લું મિત્રો જોઈએ આપણે અકર્મ. અકર્મ એટલે શું થાય છે? કર્મ એટલે મિત્રો જે કંઈ પણ આપણે ફળની આશંકા વગર જે કંઈ પણ આપણે કર્મ કરીએ છીએ તે બધા જ કર્મ આપણા અકર્મમાં ગણાય છે, કહેવામાં આવે છે. અને ભગવાન કૃષ્ણ દ્વારા આપણે ગીતાની અંદર પણ કર્મ સંન્યાસ યોગની અંદર અકર્મ કરવા વિશેની જે છે માહિતી, જે છે ઉદ્દેશ આપણને આપવામાં આવ્યો છે. મિત્રો, આપણે સકર્મ વિશે વાત કરીએ તો સકર્મની અંદર એ આપણને ફળ ભોગવવા માટે આપણે જે છે મૃત્યુલોકની અંદર આપણે અવતાર લેવો પડતો હોય છે. અને બીજું વિકર્મની અંદર પણ આપણે ફળ ભોગવવા માટે આપણા જે ખરાબ આપણે કાર્ય કરીએ છીએ તેનું જે છે પશ્ચાતાપ કરવા અથવા તો ફળ ભોગવવા માટે એ આપણે મૃત્યુલોકની અંદર આવવું પડતું હોય છે. અને અકર્મની અંદર આપણે મૃત્યુલોકમાં આવવું પડતું હોતું નથી, કારણ કે દરેક આપણા કર્મ જે ફળ છે એ ભગવાનને આપણે સમર્પિત કરેલા છે, એટલા માટે આપણે ફળ ભોગવવા માટે આપણે મૃત્યુલોકની અંદર જે છે એ આપણે અવતાર, આપણે જન્મ લેવો પડતો હોતો નથી. તો મિત્રો, આ શ્લોકના તાત્પર્ય વિશે આપણે ચર્ચા કરીએ તો મિત્રો, આ શ્લોકનું તાત્પર્ય આ જ કહેવા માંગે છે કે જે કંઈ પણ આપણે કર્મ કરીએ છીએ તો કોઈ પણ ફળની કે કોઈ પણ ઈચ્છાની આશંકા વગર કે લાલસા વગર આપણે કર્મ કરીએ તો જ તે આપણો કર્મ એ આપણો સિદ્ધ થતો હોય છે અને આપણે મૃત્યુલોકની અંદર આપણે વારંવાર કોઈ પણ યોનિની અંદર કોઈ પણ આપણે અવતાર લેવો પડતો હોતો નથી અને મૃત્યુલોકની અંદર આપણે ભટકવું પડતું હોતું નથી. આપણે જે મનુષ્ય તરીકે એ સકર્મ તે કરવા જોઈએ, જેથી કરીને આપણા સકર્મ એ આપણને જે છે ભગવાન પ્રાપ્તિ, મોક્ષ પ્રાપ્તિ સુધી આપણને લઈ જાય અને વારંવાર આપણે અવતાર લેવો કે જન્મ લેવો પડતો હોતો નથી. તો મિત્રો, હવે આપણે વિડીયોનો વિરામ લઈએ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સારા કર્મ સાથે જોડાયા રહેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.